માંજલપુરમાં શ્રી ઇચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું શહેરના માજલપુર વિસ્તારમાં સિંધવાઈ માતા રોડ ખાતે આવેલા માંજલપુર શ્રી ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વપ્રથમ વખત રક્તદાન શિબિર કેમ્પનું મોટું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા અઢાર વર્ષથી ગણપતિજી બાપાની સ્થાપના કરવામાં આવે છે આ મંડળ દ્વારા ગણેશ સ્થાપનાના દસ દિવસ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે આજે સિંધવાઈ માતા રોડ ખાતે આવેલ શ્રી ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરાયું હતું આ મંડળ દ્વારા વડોદરા શહેરના નાગરિકો અને ગણેશ ભક્તોને રક્તદાન કરવા અપીલ કરવામાં આવી હતી સવારે દસ કલાકેથી લઈને સાંજા પાંચ કલાક સુધી આ કેમ્પ યોજાઈ હતી આ શિબિર કેમ્પમાં થી વધુ રક્ત યુનિટ ભેગું કરવાનો લક્ષ્યાંક કરવામાં આવ્યો હતો આ રક્ત જરૂરિયાત લોકોને આપવામાં આવશે પરિવારના સગા દવાખાનામાં ઓપરેશન હોય અને રક્તની જરૂર પડે તો રક્ત મળતું નથી જેથી આ મંડળ તેવા લોકોને મદદ કરશે વડોદરાના શહેરીજનોને સહેલાઈથી રક્ત મળી રહે તે ઉદ્દેશથી આ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જય ગણેશ ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ પૂર્તિ ગણેશ બાપાના આશીર્વાદથી આજે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે સિંધવાઈ માતા રોડ વોર્ડ નંબર સત્તરની બારે જલારામ બ્લડ બેંક જોડે મળીને અમે આ કાર્યક્રમનું જે લીધું છે એ આગળ કરીએ છીએ અને હાલમાં બે કલાક જેવું અમે લોકોનું કેમ્પ ચાલુ થઈને થઈ ગઈ છે અને આપણે ચાલીસથી ઉપર વધુ યુનિટ આપણે હજુ ભેગા કરી દીધા છે આપણે બધા જ ગણેશ ભક્તોને અને વડોદરાવાસીઓને એવી અપીલ કરીએ છીએ કે તમે મોટી સંખ્યામાં અહીંયા જોડાવો જેથી આપણે વધારેમાં વધારે યુનિટ્સ ભેગા કરી શકીએ અને અમે ઈચ્છા પૂરતી ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી વડોદરાવાસીઓને આ બ્લડની ક્યારેય રિક્વાયરમેન્ટ પડે તો અમે એમને પહોંચતી કરીએ એવો અમારો પ્રયત્ન છે કેટલા વર્ષોથી આ ફર્સ્ટ પહેલી વાર અમે લોકો આ બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે અને બાપાને એવી પ્રાર્થના છે કે અમે સત્તા આપે અને અમને ક્ષમતા આપે કે આપણે આ વસ્તુ આગળ વારે વારે કરી શકીએ મિનેશ તહેલીયા